एल्विश भाई के जाने को बोल रहा एल्विश भाई टंगे टंगे।
क्या? ये હા, ગુનાભાઈ, એ કાટિયા તો 8 ગ્લાસ ખેંચીનો છે ભાઈએ.
હા, કાટો ભાઈ ના પડે. કાટિયા એમ.
काका की थोड़ी आए भी।
તો કેમ છો મિત્રો, સ્વાગત છે અમારા બ્લોગ ચેનલમાં.
એટલે દૂરબીન જાય.
આજે અમે જવાના છે મામેરું લઈને.
દૂરબીન કર.
મયંકભાઈ એક્ટિવા લઈ રહ્યા છીએ. મયંકભાઈ તૈયાર થઈ ગયા?
અમારે હારે હારે મળશે ભાઈ.
હા ભાઈ, કિરણભાઈ તૈયાર થઈ ગયા?
આવું નતા.
તો હવે ફાઇનલી નીકળી ગયા છે મામેરા બદલે. આગળ અમારા લોકો જાય છે, બતાવી દઉં.
કરવા એટલે લેવા દો.
ઓ, આ બધા જઈ રહ્યા છે, અમારે બધા તૈયારી થાય છે.
પછી એ આગળ જાતે કાળિયા અડબ और પછી સરપંચ.
હવે આગળ જાય છે આ મિત્ર મંડળ અમારું.
કાળિયા અડબ મસાલા બનાવી દે.
જયદીપસિંહ હેડા મોમેરામ એવું બધું. કાટુભાઈ, ભાઈ દિનેશભાઈ મૂછો મળી રહ્યા, મૂછો મળી મૂછો. આ કાળુભાઈ,
લે ભાઈ, સિસ્ટમ સિસ્ટમ.
હા ભાઈ સિસ્ટમ. હવે આગળ બધી પબ્લિક હેડે.
ये हमारे गांव के वासी है,
ગાવ કે બાલક,
देसी बालक।
દેશી બાલક. વિજયને હવે કરીએ. હા ભાઈ, ફાઇનલી નીકળી ગયા ભાઈ.
આપણે લઈ બા મેં કા દબો મારી જાઓ.
ક્યાં લડો એ જગ્યા બદલે લડો ભાઈ. એટલે પાડે કેવું ભાઈ? ભાઈ દસી થઈને એવા બેઠા હો ને, જગ્યા બદલે લડો માણસો.
સિસ્ટમ હે.
એ સિસ્ટમ નીકળી ગયું યાર. હા, દસી થઈ થઈને બેઠા.
હા, કોઈ લાવો તમે હવે પૈસા પૈસા. ઓવે કાલે સાબુન આવજો ભલા.
હા, પાછળ ભાઈ, પાછળનો લુક દેખાતો નહીં, નાકે બતાવી દો. અને આ કઈ દસી થઈને ઉપર ડાલા કેરિયલ ઉપર તો બેસી ગયા, પણ બહુ દસી તો રાતે ગયા હતા, રાતે પણ બહુ દસી થયા હતા. હા, પાછળ પબ્લિક બેઠી છે.
બાય.
હા, પાડતા ના.
આવી ગયા.
આઈ.
આવા બાદ બાલક વિડીયોમાં આપવા બદલે ગમે તે કરી.
અમે ગાડી જઈએ સનરૂફ ઉપર બહાર નીકળ્યો.
આ સનરૂફ ઉપર બેઠા હો, દેશી સનરૂફ.
લે પછી સ્ટોપ.
લે આ ભાઈ સિસ્ટમ. અને એક તો સિસ્ટમ આગળ જતો રહ્યો પહેલાથી, એ રહ્યો અમારે હારી ના જુઓ. એવા દસી તો એક એરિયલ ઉપર દેશી સનરૂફ.
હા,
ભાઈ એક જણાના બૂટ વતાડું કઈ જોજો. પેલો
80,000 કે.
80,000 કે હું કેડો હું કાલ્યા તા કહું. હા, તમને એક બૂટ બતાડે એની રિયાલિટી બતાવું, બૂટની રિયાલિટી બતાવો. હા ભાઈ, આ જોયા, આ જો 80,000 કે ને આ તો બધું ઉખડી ગયું હે.
Dubai brand.
હા, દુબઈ બ્રાન્ડ. જો ખાલી શરબત આવી ગયો, શરબત પીવા બોલે. હા, પીવાય મને ભાવ. હા, મારા મિત્રએ શરબત આલ્યો યાર. હા ભાઈ, બીજો શરબત પીવા આયા. એટલે શરબત પીવો ભાઈ.
તો ચો પીવાના ભૂખ લાગી.
હા, શરબત ના પૂછ્યા આટલો તો શરબત ના ભાઈ, અમે એક ગ્લાસ પીવો. એક આ ભાઈ ત્રીજો શરબત, આ ચોથો, આ પાંચમો શરબત. હદ હોય, હદ હોય લ્યા, હદ હોય ભાઈ. અમે તો ભાઈ તનનો એક જ શરબત પીવો. શરબત ના હડકાય, શરબત પીવા બધા ઘોડા થઈ ભાઈ. સાતમો શરબત મિત્રો, સાતમો શરબત. જેટલા પીએ ભાઈ ખાવાનું હોય છે શરબત મતલબ હસ્તી યાર. ભાઈ આઠમો શરબત આપવાને હવે કમિંગ સૂન. આઠમો શરબત આવી જાઓ. હાલ અભી, હાલ અભી ચોઈ વિધિ આઠમો શરબત આવી જા. હોગમાં જેડા આઠમા શરબત નહીં. એક મિનિટ. ના આવ્યો ભાઈ શરબત, ના આવ્યો ભાઈ શરબત. ભલે ચેવું કરી જુઓ તમે. એ આવી ગયો ને, આવી ગયો ને શરબત. આ આઠમો શરબત. આવો કદી શરબત પીધેલો જોયો માણસ? જેટલા શરબતના ગ્લાસ પી ગયો. આ આપણે તો ભાઈ બીજો શરબત હો, 8 ગ્લાસ ખેંચીનો છે ભાઈએ. આપણે તો હજી બીજો શરબત ચોઈ વેચાય માણસો બતાવો. એ ભાઈ કોઈથી શરબત વેચાય?
લાવજી ભાઈ, ભાઈ લાગો
માગે શરબત. અમે આ ત્રીજો શરબત તોય માગ માગ કરે કે શરબત તો કેટલા પાઈએ ભાઈ.
હવે ખાઈ.
હે એ ભાઈ પાછું બોલજો, બોલ્યો
આઈ જ એક ગ્લાસ પીધું મને આ જ ના ભાઈ એવું
તમે જોઈ લીધું. મેં તો છેલ્લા ગ્લાસ પીધા.
પેલો બ્લોગર હતો, આપણો વિડીયો ઉતાર. આ બધું આઈ સમજાય કે લે.
ગુના ભાઈ એ કાટિયા જુ હે
હા, કાટો ભાઈ ના પડે. કાટકે એમ કે આમાં આયરા જોબુ ભાઈ.
હું હે એ ઓ ભડક લે, શું હે?
ગાડી આવે છે ઉતર.
તો આકા આવતી.
હા, અમારા મમેરાના મોભી છે પોપટલાલ. આ ઉભા ને. અરે જો, આ ઝૂમ કરું ને એ જોઈ લેજો.
નહીં દા ભટ પાંચ રાતી ઓમ જઈ જાય લકડા જો.
અરે હા, એ અરે આ સોડી તે બે બોલી ને પોપટલાલ એ મોભી, એ મોભી. અહીં જો, આ વાદળા જેવું સસુંદરા જેવું મોઢું કરે. આ જોજો,
આ ઓઢની નહીં જોતું લે ઓઢનું.
આ જો, આ ગોગા પોપટલાલ સી અને આ સસુંદરા જેવું મોઢું કરી છે.
તું ને તો મિલ્યું છે ને તો.
હા, જોજો. આપડે બે જમાઈ ભાઈ, પેલા મસાલો કોઈ જમાઈ, આ બે જમાઈ. આ પોપટલાલ રહ્યા, આ પોપટલાલ, એ પોપટલાલ જય આવજો પોપટલાલ હો.
અમદાવાદ
આ કમાલપુરના માણસો ઉભા, આ કમાલપુરના માણસો.
બધા કેરેક્ટર બતાવી દીધા ને, જે જે કેરેક્ટર બધા દિનેશભાઈ બતાવી દીધા બધા કેરેક્ટર અમારે. હા ભાઈ, શરબત પીને હા નીકળી ગયા. હવે જઈને જોઈએ શું હે શું નહીં. ચર્ચા હેડે,
ટ્રેક્ટરમાં તો શેકાઈ જોત આપણે, ટ્રેક્ટરમાં તો શેકાઈ જોત.
ખાસ ચર્ચા ચાલુ હોય. પાછળ બધા લડવાય કે ભોય ઉતરો ના ઉતાર ના ભાઈ, કે ઉતરે
ये हमारे गुजरात के गांव है। ये देखो कैसे कैसे लोग हैं।
और आप हिंदी मत बोलिए. શાળા એ છોકરો ભણવાના હેડા, ભણી લો ભણી લો છોકરો, છોકરો ભણી લો.
ले भाई आ देखो देखो।
આ જો છોકરા આપણે ભણવા બેઠા.
વીડિયો લેજે ભાઈ, ભૂષાકાજી વિડીયો લે.
આઈ ગયા ભાઈ, આઈ ગયા પૈસા કાઢી આઈ ગયા ભાઈ. એક વાત હતી બહુ, હવે દિનેશભાઈ રિપીટ કરીએ.
અલે આવી ના, એવું ના વેલાય.
છેલ્લો ડાયલોગ બોલ્યો ને રહ્યો, બોલ છેલ્લો ડાયલોગ હાલ બોલ્યો ને
હાલ ના બોલાય પાછળ.
ભાઈ. કે દિનેશભાઈ ઓફ કેમેરા વાત કરે, ઓફ કેમેરા વાત કરે, ઓન કેમેરા વાત નહીં કરતો.
વગડા ગોમ આવી ગયું, લઈ લેજે પાછળથી.
ભાઈ મારા
ભાઈ ગોમ આવી ગયું, તો ગયું. હા ગોમ તો ગયું. હા વગદામ આવી ગયું ભાઈ.
વગદા.
હે આવી ગયું. 10 કિલોમીટર ના 25 કિલો, 20 20 20 કિલોમીટર.
હા, એ વગડો વગડો ખૂબ હતો એટલે વગદા નો પાડ્યું એમ કે ઓય.
હા વગડો હતો એવું હતું.
હા,
કેવું રિએક્શન જોવો એમનું.
અને આવી કે જે કે ગલતી હોય નાટા કરી ગાજર જેવી હતી કે ત્યાં નાટા કરી અને તો જાય છે.
આવી ગયા ભાઈ. ગોમમાંથી જવું પડશે કે એટલે કોઈ ઉભું રાખ્યું?
હા,
ગોમમાં જવું પડશે ને.
હું ગમું એ કૂતરી નેતા આવી ગયું.
બતાડ્યા હતા ને તમે પેલા પેલા બૂટ બતાડ્યા હતા ને?
ઉભા હોય આવો.
એ જો ખાલી બૂટ વાળા તૂટી ગયા. કે ચોથી લઈને આવી છે, બજારમાં લઈને આવ્યો હતો ભાઈ.
એ પપ્પુ પપ્પુ વાળી પોસ્ટ
ખોટા હું બિહારી ને એકલા ગયડા હી બા.
એ ડાલામાં ગાડીમાં આવી ગયા. હા તો ના આમાં પેલા બધી સેફટી મળે, ગાડીમાં આવી ગયા.
તારી ધન્યવાદ ચોકડી આવો. તારી ધન્યવાદ ચોકડી આવો.
नहीं भाई, हम क्या है।
લે ભાઈ સારે બાલે કાકે
એટલે આ એમને મને ખબર છે ન્યા ચોકડી આવી રહી.
તારી ધન્યવાદ ચોકડા આવે ને.
બધા આવી ગયા ભાઈ ગાડીમાં.
એ જયદીપ, તમે પેલા જતા રહી.
હા, થઈ ગયો ભાઈ, જગ્યા થઈ ગઈ, બેસી દો.
હા, તો આપણે રતનપુર ચોકડી વળી જાય.
क्या बोलूं मैं इस पे? क्या बोलूं क्या अब मैं इस पे? मैं कुछ बोल ही नहीं सकता।
નહીં આવ્યું આગળ.
રતનપુર ચોકડી વળી જાય એમ કહું. લો અડ્ડાવાળા
હું આવ્યું એટલે
એમાં ફોન આવતો, એનો કોઈક જીરામ બાટલી જોવે.
ગાડી કોની ગાડી?
એ હું કોઈ ખબર નહીં, હું લગ્નમાં ગયા.
હા,
મને ઉતાર લાગે.
કોઈ બે ખબર નહીં તને.
એ યાદ.
ફાઇનલી ભાઈ પહોંચી ગયા. ડાલામાંથી ગાડીમાં આવી ગયા. બધો ઉતારી દીધા. હકીકત કહો તો બધો ઉતારી નો જા ઠાઠાય કે ઉતરો ભોય, એ કઈ ગાડીમાં બેહાઈ નો ગયા. ગયા ભાઈ, આ બધા ઉતર્યા પબ્લિક. ફાઇનલી ભાઈ આવી ગયા. ઓહો ભાઈ, હું કહો પેલા જ કાકા બે હો પેલા તો આમ હતો કે ફોટો પડે બોલવા. ભાઈ આખું બતાવી દઉં, અમારે જેટલા માણસો બેઠા અમે બધા બતાવી દઉં. ડાયરેક્ટ આપણે લોબી વિડીયો નહીં કરવાની હો ભાઈ. આ મિની બ્લોગ આવે તો અહીંયા મિની બ્લોગ કે. હા ભાઈ, બતાવી ગયા. 10મું ગ્લાસ એ ઢોળા, 10મું ગ્લાસ. આ 10મું ગ્લાસ છે ને અમારે ત્રીજું અહીં જઈને આવે ને ગ્લાસ શરબત એ. એટલા ગ્લાસ પડે ને ભાઈ, જેટલા ગ્લાસ હેરો આને પીતે કેટલા પડે? 1 2 3 4 5, 5 ના 10 15 ગ્લાસ પી ગયો ભાઈ. અને એક તો આ તો પીવા જ છે, શરબત પી ગયો ભાઈ. હું અમેરું વધારે ભાઈ. હા ભાઈ, અમે આટલા ગેમ રમવા આવ્યા. હવે ખાવા ખાઈ લીધું. મુંડીભાઈ
એમ કે 10 10 રૂપિયા ભેગા કરીને 120 રૂપિયા કરી આવી દીધી.
હા લ્યા, 10 10 રૂપિયા 120 રૂપિયા ભેગા કર્યા. ચમ કાટુ બામાં કાટુ ભાઈ દે કોઈ નહીં કેમેરામાં ગેમ રમી મુંડીભાઈ.
ગેમ પ્લે બતાવજે.
આપણું ચડ્યું ને ટોપી વાળું એ આરામ ખોર છે. એ ગંગુ
एल्विश भाई के जाने को बोल रहा क्या?
रखता है क्या ये?
एल्विश भाई ये मेरा दोस्त यार के, ये मेरा भाई के जैसा है, ये मेरा दोस्त है।
हाँ, राव साहब ऑन टॉप। हाँ,
हम गुजराती में बोलते हैं, हमें व्यापारी खाते हैं, हम आर्मी में जाके फायरिंग करके आता है।
ये देखो छोटे बालक।
हम हमारे दोस्तों के साथ बैठे हैं, हमारे दोस्तों के साथ हम पढ़ने जाते हैं और सब पढ़ के आते हैं घर पे।
हाँ हाँ
और ये हमारी टीम है दोस्तारों की, ये हमारे साथ मस्ती कर रहे हैं डाला में।
हाँ हाँ, डाला में।
हाँ मस्ती कर रहे हैं हम, जो ऐसे पग पग रहे हैं।
हाँ
अरे को ये चढ़ रहा है डाला में।
हाँ, चल रहा है।
हाँ ये छोड़ी रहा है और पर रही है, मेरे काका की छोड़ी है।
हाँ
ये बैठी है ना, ये मेरा काका की छोड़ी है। ये भी तीन तीन काका की छोड़ी है हम। या हमारा दोस्त है, या मेरा टकला दोस्त है, हमारा मेहुल भाई टंगे टंगे का भाई है, टंगे टंगे का भाई टंगे टंगे कर ही रहता है, आखिर तू भी नहीं रहा है।
वो ઝૂમ કરવા દે, ઇવન ઝૂમ કરવા દે. હા હા હા,
और पहला बेटा है ना, वो साला अक्कड़ है, इस तरह छोड़ता ही नहीं है। पेला तो दांत पड़
पैसे
આપ લઈને આવ્યો એવું હજાર
વધારે લઈને આપવું પડે યાર.
આમ તો 20 રૂપિયા લઈને આવતો છું.
20 રૂપિયા જ લઈને આવું.
ચાલ, અનાજ વધારે લઈને આવ્યો.
ગરીબ હોય યાર અમે યાર, ગરીબ હોય યાર, ગરીબ હોય ગરીબ હોય યાર.
આ એમની મોબાઈલ લઈને ફરી આ એમ
આ તો મારો નહીં, આ તો પેલા ભાઈનો. આ ભાઈ બેઠો, આ ભાઈ બેઠો ને ઈયોનો.
એવું. અને 15 લાખનું મોમેરું કર્યું એમ કોક તો
એ તો અમે નહીં કર્યું, એ તો બીજો ઈયોને પૈસા આલા પૈસા.
બતાડું, મસ્ત મજા આવી ગયા હતા.
ના હું તને લઈ આલું ભાઈ.
લેવજી
મેં તે ફરી બે મંગાઈ હતી.
ટેંગે ટેંગે કરજે ભાઈ.
તે ગંગુ ખાઈ ગયો નહીં તો પેલો વાદ્ય ખાઈ ગયો.
ટંગે ટંગે
કર પાછું કર, આપણે કરે જા. કર મિત્ર મિત્ર લે.
5 રૂપિયા
હા, આલુ લે. પેલા કર તો આલ્યું કર આખો દાડી.
ટંગે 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 તે ટંગે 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 તે ટંગે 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 ટંગે
આ તો હાથ હાસિંગ કર.
ઠંડુ પીવા.
લે લે, આ ભાઈ સિસ્ટમ
ये छोकरा नाटक कर रहा है सिस्टम में भाई. વાઘુબાનો છોકરો છે એ. તાળીઓ ઉઠ.
વાલા ખોલજે મત રે પાડે.
લે.
ટેંગે ટેંગે કર,
એ કિસી જાકે લે.
કર ટેંગે ટેંગે કર.
ટંગે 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 તે
એ ક્યાં કલા જાય
હા,
હું કર્યું?
તો મામી
શું કરીએ?
ઠાઠાયો.
કરતો તો કોઈ હાલ ના બતાવજે.
હં?
કોઈ કરી તો નહીં.
હં?
કોઈ કરી તો નહીં, બતાવજે.
હું બતાવું?
કોઈ કરી નહીં હો.
આ દેખો જો.
કોઈ આજે હું કરી.
લે આ ભાઈ.